તળાજા શહેરના રામપરા રોડ પર તાજેતરમાં જ નગરપાલિકા દ્વારા લાખો રૂપિયાના ખર્ચે નવા આરસીસી રોડ બનાવવામાં આવ્યા છે. આમ રોડ બનાવવાની કામગીરીમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું દેખાઈ આવે છે. નગરપાલિકા તરફથી દાવા કરવામાં આવ્યા હતા કે મોન્સૂન સિઝન માટે તૈયારીઓ પૂરી કરી લેવામાં આવી છે, પરંતુ માત્ર એક જ વરસાદે નગરપાલિકાની કામગીરીની પોલ ખોલી નાખી છે. આજે પડેલા વરસાદને કારણે રોડ પર ભારે પાણી ભરાઈ ગયા હતા અને ડૉક્ટર વાઘેલા સાહેબના દવાખાના પાસે પાણી ભરાયું હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ અમુક નીચાણવાળા વિસ્તારની દુકાનોમાં પાણી ઘૂસી જતા વેપારીઓને, સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. દુકાનદારોના કહેવા પ્રમાણે નગરપાલિકા દ્વારા યોગ્ય કામગીરી કરવામાં નથી આવી, તેથી અહીં વિકાસ નામની કોઈ વસ્તુ જ નથી. રોડ બનાવવામાં આવ્યા પણ નાળાની વ્યવસ્થા શૂન્ય છે. સ્થાનિકોએ આ મુદ્દે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે દર વર્ષે આવું જ થતું રહે છે અને નગરપાલિકા માત્ર કાગળ પર કામ બતાવે છે, કામગીરીમાં લાલિયાવાડી જોવા મળે છે. હવે પ્રશ્ન એ છે કે શું નગરપાલિકા જવાબદારી સ્વીકારશે કે ફરી એકવાર બાવળિયા કામગીરીને મોન્સૂન દોષ આપશે? Bureau report, Gujarat Eye News, Talaja.